ધ્રાંગધ્રા પંથકમાં પ્રસિદ્ધ નિર્માણ ગ્રુપ દ્વારા છેતરપિંડીનો ભોગ બનેલા રોકાણકારો હવે સીઆઈડી ક્રાઇમમાં ફરિયાદ કરવા ધ્રાંગધ્રા ડીવાયએસપીએ આપી માહિતી. ધ્રાંગધ્રા વિસ્તારમાં પ્રસિદ્ધ નિર્માણ ગ્રુપ દ્વારા આપના ઘરની સ્કીમ દ્વારા અનેક ખેડૂતો અને મહિલાઓ પાસે રોકાણ કરાવી વળતર નહીં ચૂકવી ફરાર થઈ ગયા હતા. આથી રોકાણકારો દ્વારા કંપનીના સંચાલકો સામે ફરિયાદની કાર્યવાહી કરાઈ છે. બીજી તરફ રાજ્યવ્યાપી પ્રસિદ્ધ નિર્માણ ગ્રુપ દ્વારા કૌભાંડ હોવાથી તપાસ સીઆઈડી ક્રાઇમ ગાંધીનગર દ્વારા કરાઈ છે. ધ્રાંગધ્રા પંથકના ભોગ બનેલા રોકાણકારોને ધ્રાંગધ્રા તાલુકા પોલીસ દ્વારા નિવેદન લખવા માટે ગાંધીનગર સીઆઈડી ક્રાઇમ ઓફિસના પોલીસ અધિકારી પીઆઈ જે પ્રજાપતિ number eight seven five eight zero six two double six one nine eight two double five double zero three six four પર સંપર્ક કરવા જણાવવામાં આવ્યું હતું.
આથી અ, સુરેન્દ્રનગર જિલ્લાની જાહેર જનતાને જણાવવાનું કે ધ્રાંગધ્રા ડિવિઝનમાં આવેલ ધ્રાંગધ્રા તાલુકા પોલીસ સ્ટેશનની હદમાં મેથાણ ગામની અંદર સો જેટલી મહિલા બહેનો સાથે કરોડો રૂપિયાની છેતરપિંડીના નામની સ્કીમો આપી અને ગેરકાયદેસર રીતે નાણાં ઉઘરાવી અને છેતરપિંડી થયેલાનું આજ રોજ અ, ટીવી માધ્યમો તથા સમાચાર માધ્યમોથી પ્રસિદ્ધ થયેલ છે. જે અનુસંધાને સુરેન્દ્રનગર જિલ્લા તથા gujarat રાજ્યની સમગ્ર જનતાને જણાવવાનું કે પ્રસિદ્ધિ નિર્માણ ગ્રુપ નામની એક પ્રાઇવેટ કંપની દ્વારા અપનાઘર અમની જમીન સ્કીમની અંદર કેટલીક લોભામણી લાલચો આપી અને જાહેર જનતાના નાણાં ઉઘરાવી અને કરોડો રૂપિયાનું ફુલેકું ફેરવવામાં આવેલ છે. આ બાબતે અ, ગુજરાતવ્યાપી કૌભાંડ હોય gujarat રાજ્યની સીઆઈડી ક્રાઇમ ગાંધીનગર ખાતેની યુનિવટ યુનિટ વન ઇકો સેલની અંદર તારીખ સત્યાવીસ નવ બે હજાર ચોવીસના અંદર તેઓએ ગુનો નોંધેલ છે અને આ ગુનાની તપાસ સીઆઈડી ક્રાઇમ કરી રહેલ છે. તેના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જતીન પ્રજાપતિ તથા અન્ય તેઓનો સ્ટાફ કરી રહેલ છે. તેઓનો મોબાઈલ નંબર આઠસો પંચોતેર એંસી બ્યાસી છસો એકસઠ તથા બીજો નંબર અઠ્ઠાણું બસો પંચાવન જીરો જીરો પાંચસો ચોસઠ છે. જો આ સ્કીમની અંદર કોઈ પણ ભોગ બનેલા હોય gujarat રાજ્યના કોઈ પણ જાહેર જનતા, તો સીઆઈડી ક્રાઇમના યુનિટ વનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જતીન પ્રજાપતિનો સંપર્ક કરી તેઓ પાસે નિવેદન કે ફરિયાદ લખાવી શકે છે.
Reporter Salim Ghanchi, A B C news, Dhrangadhra.